આ થોડું રેટું હોય ભલામણા રાજમાં હાજર હોય ઈ બોલો બોલો કોનું કામ છે?
અહીંયા તમે કોણ છો?
આયા હું રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી છો.
જી.
તો પ્રધાનજી, આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
હા, પૂછતા હો.
હવ. કયું નગર છે?
હા,
પૂછતો મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
જી મહારાજા, કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
જેવો તમારો હુકમ બાપુ. ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારે પઢિયાર બાપુ રાજ કરે.
પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજા રાજ કરે.
જી.
તો પ્રધાનજી, તમારા મહારાજને કહી દો કે દાદા અંદર આવવાની રજા માંગે છે.
હા, કહી દઉં. કોણ?
દાદા.
હી તાર ઘરનો. અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલાય એટલે દાદા.
પ્રધાનજી, તમારો દાદા, તમારા બાપનો દાદા, તમારી હાથ પેઢીનો હોય દાદા હો.
અમારો દાદા, અમારા બાપનો દાદા ને એનોય દાદા.
હા, એનોય દાદા હું.
તે અમારા ખાનદાનમાં કદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી, તમે દાદા સમજો નહીં, ગોર દાદા ભૂદેવ.
તો તે ભૂદેવ છો?
હા,
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી.
સહી ને હાથ પેઢીનો.
આ તો બાપુ મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
જી મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા છે, તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જોઈ ગોંડલ રાજના હોય તો રાજખુશીની રાજમાં આવવાની રજા આપો, અને જો રખડતા ભટકતા હોય તો સપની શીખ આવી ડેલીથી રવાના કરો.
જેવો હુકમ. હે ગોર દાદા, તમે રાજગોર છો કે કોઈ રખડતા ભટકતા ગોર?
હું કેમ રખડતા ભટકતા મનાય છે?
જી.
પ્રધાનજી, કહી ગયો બાપુને રાજગોર હોય ને તો રજવાડામાં આવ્યો હોય. કહી ગયો જાઓ.
રાજગોર છો?
હા, પાક્કું.
પાકું? મહારાજા એ પણ રાજગોર છે અને તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપો જાઓ.
જેવી આજ્ઞા. પધારો દાદા. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા છે.
અરે મહારાજના સોનામાં ગોરદેવના પ્રણામ છે રાજવી.
અરે બ્રાહ્મણ ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયારના તમારા આશ્રમમાં નમન છે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, આવું છું તો બોકરગઢથી. બોકરગઢના રાજા અજમલ તેમની દીકરી સુગુણા તેમનું લીલું સુફેલા અહીં સુધી આવ્યો છો.
અરે ખમાસ ભૂદેવ, પોકરણગઢના રાજા અજમલ એની સાથે આજ મને 20 સરસના વેર હાલે એનું છે નહીં ગોરદેવ, 22 સરસના બોલા છે, મારે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી.
અરે ગુડ મોર્નિંગ.
હા ગોરદેવ, આમણી મને મારે તને ધક્કા મારીને રાજની બાણે કાઢો જાઓ.
જેવો તમારો હુકમ બાપુ. મને થોડી ખબર હતી ડખો જામ છે. આય ગોર દાદા, અહીં આવો.
શું છે?
આ વાતની તમને ખબર નહીં
છે નહીં
કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના, એમને 20-20 વર્ષથી વેર આલે, 22 વર્ષથી અબોલા છે.
હશે છે
હવે ટોટલ માર વર્ષ કેટલા છે?
42.
તો 42 વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી?
પણ મને થોડી ખબર હોય તમારે વેર હાલે ને કઈ હું આવીએ નહીં ને.
હે, તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા.
કેટલા
જો જો તું હજી હજી હલે જો.
પ્રધાનજી, અમને નહોતી ખબર કે તમે તમારા મહારાજા અમારા પોકરણગઢમાં આવીને બાવળિયા આવી ગયા ને કઈ સુધી ન આવત હો.
તે અમને ખબર નથી કે બાવળિયામાં થઈને આવો.
પ્રધાનજી, મને તારી પર એક લઘુશંકા પડે છે.
હા બોલો,
તારા મન બાપુમાં ફેર કેમ છે?
હું કીધું
એટલે તારા મન બાપુમાં ફેર કેમ છે એમ પૂછું.
ફેર જ હોય ને, એનું કારણ છે એના બાપુ બીજા, મારા બાપુ બીજા.
કેમ? એટલે એમ નથી કેતો, મહારાજા કેમ માથે મુકટ બાંધ્યો, ઝરમરિયા જામા ફેરે એમ તમારે માથે મુકટ બંધાય ને?
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કેમ
મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા.
એમ?
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી ત્યાં હું લેવા ગયા હતા?
અમેરિકાથી ત્યાં ખાટી આમલી ખાવા.
પ્રધાનજી,
જી મહારાજા, ત્યાં થોડી આમલી થાય, હું તો ખોટું ખોટું કહું. ત્યાં ઘોષણા કરવા ગયા હતા.
ઘોષણા એટલે
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિચય પરિચય
પરિચય એટલે
એટલે તારે જાવું કેટલે
બસ એટલે બતાવો, બતાવો તો ખરા, પણ પાઘડી
પાઘડીને જોઈ માગતા નહીં.
બતાવે કે માગતા નહીં એમ.
બાપુ લાવ્યા, બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની,
આ કંપનીનું નામ જ મેં પહેલી વાર સાંભળ્યું આજ.
ઉષામાંથી કંપની છે.
ઓહો
માગતા નહીં, બાપુ લાવ્યા, મારી આટલું લાવ્યા, હમણાં જ લાવ્યા, વિદેશથી લાવ્યા. જઈ ગયો છે.
પ્રધાનજી, પાઘડી એટલે પાઘડી છે.
અરે પાઘડી નહીં, પાઘડીનો આકાર જવો, ખાલી આકાર.
આ પાઘડી બનાવવાળો કારીગર કેવો હોય છે?
હે
આ પાઘડીનો કારીગર કેવો હોય છે?
દાખલ છે.
કેમ પાઘડી બનાવતા બનાવતા હુમલો આવી ગયો?
ના ના, બીમાર પડ્યો, દાખલ દાખલ.
એટલી બધી પાઘડીની તમારી તાકાત?
અરે ઈ પાઘડીનો આકાર એમ નહીં, સિસ્ટમ મૂકેલી.
હા, છે નહીં?
આ બે ભૂંગળા
હા, છે છે છે.
માથા ઉપર બાંધી હોય અને 108 ડિગ્રી તાપ પીડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
બાંધી હોય, પડ્યો હોય, સિસ્ટમ વાળી ઓલા ભૂંગળામાંથી
આ ભૂંગળું છે, બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહબહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંધરા ધાર.
હા બોલાવે છે.
પાણી આમાં જ પડે.
પ્રધાનજી સિસ્ટમ વાળી છે લ્યો.
ઘણી સિસ્ટમ.
હા,
ટીવીમાં કેમ રિમોટ આવે, આમાં રિમોટ આવે,
આમાં રિમોટ આવે? હવે આમાં રિમોટ નો આવે.
આમાં રિમોટ આવે.
બતાવો, રિમોટ ચાલુ કરીને બતાવજો, બંધ રિમોટ નહીં બતાવતા.
તો આ છે ને બાન નહીં, તો આ છે ને આ એનું બટન છે.
છે.
છે
હા, કેમ એમ કરવું પડે?
અર્થિંગ દેવો પડે
અર્થિંગ ક્યાંથી આવે?
તો
આમાં સેલ નથી નાખેલા પાઘડીમાં?
નહીં, અર્થિંગ થી હાલે. આમ કરો એટલે એક ઠેકાણે ભેગી થાય. જોજો, ભેગી થઈ,
ભાઈ
રિમોટ બહાર નીકળ્યું.
નીકળ્યું.
આમ કરો એટલે ભેગી થાય. આમ કરો
પ્રધાનજી, એટલો બધો અવાજ શેનો આવ્યો પાઘડીમાં? નવી પાઘડી છે તો
બેરિંગ નો
આમાં બેરિંગ આવે
એટલે તો અવાજ આવ્યો.
તો સિસ્ટમ વાળી છે.
આમ કરો એટલે ભેગી થાય અને આમ કરો એટલે નોખી નોખી ફેલાય. જો
પ્રધાનજી, તમારી ચેનલ કેમ આંચકા મારે?
હે,
આંચકા કેમ મારે?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
હા, ગાંઠું વળી જાય જ્યાં સુધી હામું નથી જોતા.
તો રિમોટ વહી ગયો.
વહી ગયો.
તમારે મગાવી
ના ભાઈ ના.
મગાવવાની ફૂલ લંબાઈ 60 નો પન્નો એ
પ્રધાનજી, અમારા બ્રાહ્મણને પાઘડી નો પહેરાય, પાઘડી તમને હારી લાગે.
તો માથે બાંધો.
બાંધી લ્યો.
હા, અને છે ને તમે એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પ્રધાનજી, હું રજવાડાનો ગોર સૌ, જે કાર્ય લઈને આવ્યો કાર્ય સિદ્ધ કરીને જવાનો સૌ. તમારા મહારાજને કહી ગયો, દાદાજી છેલ્લી વાર મળવા માંગે છે.
તો છેલ્લી વાર પૂછતો
પૂછતાવો
મહારાજાને ઘણી ખમા.
અરે બરાબર પ્રધાનજી,
ભૂદેવ કોઈ રીતે માનતા નથી, કાળો કકળાટ કરે. છેલ્લી વાર તમને મળવાની રજા માંગે, છેલ્લી વાર મળી જવો.
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ એમ ન માનતા હોય તો ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો જાઓ.
ગુડા બાપુ બાતતા નહીં, તું તો ધક્કો મારી માં ઘડી. મહારાજા બાતતા નહીં. સમજો, મેં મારી રીતે કીધું, માના શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ, એ ભાઈ તું આટા વાટમાં અને મોઢામાંથી ફાટ આ ભૈયા
તમે કયો તે બોલો ને, મારે રજા તો લેવી પડે ને.
આ તે ફાટો.
અરે મહારાજ, એ તો તમારા પોકરણગઢના રાજા અજમલ છે, મારી હારે નથી. વેરીમાંથી વેવ બનો તો જિંદગી જીવવાની મજા આવે.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ, જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર આનું પરિણામ હારું નહીં આવે ભૂદેવ.
અરે મહારાજ, આ શ્રીફળ તમે સ્વીકાર કરો તો રાજા અજમલના પટિયારો તો કાયર છે.
અરે ખમોશ ગોરદેવ, આજ ઉપર આવશે નીચે ધરતી છે પટિયાર, મારું નામ છે ગોરદેવ. પટિયારો ગાયરો નથી, આ તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે. માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
અરે મહારાજ, હું પણ રજવાડાનો ગોર છું, જે કાર્ય લઈ આવ્યો કાર્ય સિદ્ધ કરીને રવાનો છું. આ શ્રીફળ તમે સ્વીકાર કરો તો ગોરદેવએ હત્યા કરશે, એનું પાપ તમને તમારી પિંગલગઢ નગરીને લાગશે.
અરે ખમોશ ગોરદેવ, આજ તમે રમણું સદાર સર આજ ભડિયા રાજા થઈને ઉભો છે. પણ કદાચ અહીંયા કોઈ દુરા ગુનો આવી ગયો હોય તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ઘરના કાંગરે લટકાવી દીધા હોય ગોરદેવ. માટે ગોરદેવ, ફરી વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારિયેળ શિરમણ કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી,
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું. બા, બાપુ,
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આપણી તલવાર નાકમાં ભરાવી દે.
પતો શેટું રેવાય, ન્યા નો વ્યુ જવે હરવું,
નાકના કીધા મને નાટા મારું.
ન્યા વ્યાજા. હું કીધું બાપુએ?
ઉભા રહ્યો, હવે મહારાજા ગરમ થઈ ગયા.
રાઠા પાડતા હો, માની તો જ્યાં વાંધો ન થયો, ગરમ છે આપણે,
ના પાડી છે રજવાડાની વાત કરવામાં
પણ માની ગયા કે નહીં?
ટાઢા પાડવા દે. બાપુ શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, એકદમ શાંત. રેપ ઝેપ થઈ ગયા. મહારાજા એટલા બધા કરો, શાળાનો હારો નહીં. મારે હામું ન જો તો કઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. એ ભલે કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, હે પ્રધાનજી,
ત્યાંનો કૂતરો છે આ,
રાજકોટનો
અવાજ સારો એવો એટલે કહું. હું કીધું બાપુએ?
કોરને બોલાવવાનું કીધું.
બાપુનો હુકમ નહીં, દાદાનો હુકમ. રાજમાંથી ગોરને બોલાવો. હવે
તમારો હુકમ નહીં, અમારા બાપુનો હુકમ નહીં, કાંક ફરજ ને કાંક ગરજ. હું કોરને બોલાવું છું.
બોલાવો, ખુરશી લેતા હોય કદી.
કેમ હું કરું?
બાપુ ભાઈ મારે બેહવું પડે ને, બે વાત કરવી પડે. અજમલ રાજા મને પૂછે, પટિયા રાજા હું મોસારે પૂછવું તો પડે ને. વાત કરો તમે કઈ પોકર કરતી આવો, હું તમારી હારે ખાલી વાત કરીને વહી જવાનું મારે.
હા તો મને વાત કરો, હું બાપુને વાત કરી. ના બાપુ પાસે નથી જવાનું. ઈ છે ને એ સિંહાસન છે, રહોડું નહીં. હો આની વાત.
પ્રધાનજી બે હોય તમને વાંધો શું છે?
એલા ભાઈ, માઇન્ડ માઇન્ડ વાત બની જ ને, બાપુ પાસે ન જવાય.
પ્રધાનજી, તમારા રજવાડામાં આવ્યો ને મેં જોઈ લીધું.
હું
આ તો આવતા હવાઈ ગયું.
કેમ
હા હા, માણા મહેમાન આવે, આવકારો દે, ચા પાણીની શિલા કરે, આવો ક્યાંથી આવો છો, બેઠો, પાણી પાય. અને બ્રાહ્મણને તો રજવાડામાં જોયું, હોનાની થાળી, ચાંદીની ચમચી એમાં જમાડે. તમે ખાલી પૂછ્યું હોય, ખાલી પૂછ્યું તમે,
એમ એમ કે ભાઈ ખાવું છે એમ.
પણ ખાવો નથી, ખાલી શિલા કરી તમે મહેમાનની.
પ્રધાનજી, રાજમાં કઈક અવાજ આવી રહ્યો છે, શેની વાત આવી રહી છે?
હા બાપુ, એટલે ખાલી થાળી જોઈને એમાં બધું ભોજન કરવું છે.
અરે પ્રધાનજી, નબળી વાત કરી નાખી પ્રધાનજી.
ના ના બાપુ, તમે કયો જમાડી દો.
પ્રધાનજી, આપણા રાજમાં ભૂદેવ આવ્યા છે.
હા હા, આવ્યા છે.
એક ગાયુંનો ગોવાળ અને એક બ્રાહ્મણ માટે આપણા પિંગલગઢના દરવાજા હંમેશા માટે ખુલ્લા હોય છે.
હા હા બાપુ,
માટે આપણા પિંગલગઢમાં ઘણા ભંડાર ભર્યા છે.
હા બાપુ,
ગોરદેવને આપણી હોનાની થાળી, ચાંદીની ચમચી અને રૂપા કેરી વાટકીમાં જે ભાવતા ભોજન હોય તે જમાડો જાઓ.
શેરો બનાવી દઉં?
કાંઈ નહીં, તમે કીધું આવી ગયું. ખાલી આ તો મેં તમને કીધું, તમે સિલાઈ ન કરી એમ તમને કહું.
ઉખડી ખાવી હું
કાંઈ નહીં, તમે કીધું એ બધું આવી ગયું. આ તો તમને ખાલી કીધું કે મહેમાનને આવકારો દેવાય એમ.
તો જમવું નહીં?
નહીં, આવજો અમારા રજવાડામાં, અમે જમાડશું.
કાંઈ નહીં, અમારા રજવાડામાંથી કોઈ દી ભૂખ્યું ન જાય કોઈ.
કોઈ નહીં.
ના, એક દી બાપુ નતા અને બપોર ઉછાળે કૂતરું આવ્યું,
હા, ઓહો,
એ ડેલો ખુલ્લો હતો, એમાં ભૂખ્યું વી ગયું.
નકર
બંધ હોત તો ધરવી દે
તો તમે અમને ક્યાંથી ખવડાવો? કોઈ ક્યાંથી આવશે?
ઉપરથી.
પ્રધાનજી, તમારા રજવાડાના ગેટ હામડેરા પૂછવું પડે, કોર ક્યાંથી આવશે?
તો એટલે આપણે દેખાય માંડો આ ન્યા રાખ્યું છે.
હા, ક્યાંથી આવશે?
હા, ત્યાંથી આવે છે.
બોલાવો.
અને ભાઈ, કોઈનો મોબાઈલ ચડ્યો છે તો જે ભાઈ કોઈનો મોબાઈલ હોય તો
લઈ ગયા, લઈ ગયા.
લઈ જાય. હતો એ લઈ જાય ને, હતો એ લઈ જાય ને, આને તો મિસ કોલ આવશે ઘડીએ ઘડીએ.
નકર તમારો લઈ જાય.
ઠીક ભાઈ, હવે નથી હો, હવે નહીં કોઈ લેવા આવતા. એક ચીડ્યો તો એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવો. બોલાવે પ્રતાપ.
રાજદૃશ્ય બોલાવવાનું કારણ?
સેલુટ ડાયમંડ વાહો વાય આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી ચુક્યા છે.
આ રાજપૂતના જન્મમાં અવાજ કુર પ્રતાપ નમણો કરે છે. અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ. અરે કહો પિતાજી, રાજદૃશ્ય બોલાવવાનું કારણ? અરે બેટા પ્રતાપ, ભોકર નથી કોઈ ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ આ શ્રીફળ આજ તમારે સ્વીકારવાના છે. અરે પિતાજી, આજ વાતને કેમ ભૂલો છો? કાજ કહેવતની માલિકો કીધું કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, વેરીના ઘરે વિશાળ કદાપી ના હોય. માટે આજ ભૂદેવને કહેજો કે આજ આ લીલુડા શ્રીફળ ઝીલવા નહીં આવે. અરે નહીં બેટા પુત્ર પ્રતાપ, જો કદાચ આ લીલુડા શ્રીફળ તમે નહીં સ્વીકારો તો અજમલ રાજા એવું માનશે કે આ ભટિયારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો. અરે પિતાજી, આજ વાતને કેમ ભૂલો છો? કે આજ કહેવતની માલિકો કીધું કે ઝેરીના તાતના સંતાન આજ ઝેરી થાય છે. જેનો બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે. અરે નહીં બેટા પુત્ર પ્રતાપ, આપણે દીકરી પણ લેશું અને આજ એના વેર પણ વારશું, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો. ભલે પિતાજી, આજ નથી કોઈની જનતા છેડા એવા કે આપણા પઢિયાર કુળની હામો ટકેવા. જો એ જ તમારી આજ્ઞા હોય ને તો આજ કુળ પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
પાણી છે, હજી હલાવવો છે, લબર જેવો કરી દીધો. અરે કુંવર સાહેબ, આ શ્રીફળ છે ઈ કોઈ તરીકે છે ભાઈ? શ્રીફળ ક્યાં છે? હારું શું નકર આ ફોડીને પાણી પીવું.
અરે કુંવર સાહેબ, આ 35 રૂપિયા વાળું શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે. તમે ભાગશાળી છો, સામેથી લગ્ન આવ્યા અને સ્વીકારી લો સમય પ્રમાણે. સામેથી લગ્ન આવે તો ના પડાય, સ્વીકારી લેવાય. નકર પૂછો આમાં કઈ ટિફિન વગર ના જાય.
પ્રધાનજી, મને તમારી ઉપાધિ વધારે હતી.
પૂછે
મેં કીધું આ પ્રધાનજી ના આમ આમ હલાવે ને કે આમ હેઠા નો નાખી દે, નકર દવાખાને દાખલ કરવા જોઈએ.
ના ના, અમારે રોજની પ્રેક્ટિસ થઈ ગઈ.
પ્રધાનજી, આવો જ મગજ છે તમારે બધે રજવાડામાં?
હે,
આવો જ મગજ છે પહેલેથી?
અરે આ તો કાંઈ મગજ ન કહેવાય.
હે તો
હા, હજી તો અમારા દાદાની પરદાદાની તો ભૈયા ગયા, નગર
ઓહો
ઠીકો મારતા ધૂળ ભેગી કરી લેતા, એક પાટો મારતા પોદળો વીખી નાખતા.
ઓહો, તો તાકાત હારી ગયો. ધીંગાણે જાવ કોઈ દી?
હે,
ધીંગાણે કોઈ દી જાવ છો?
એટલે એ 500 વાગ્યા પછી ધીંગાણાનો ઢોલ વાગ્યો હોય.
ઓહો હો, ઢોલ વાગે ધીંગાણાનો?
હા હા હા, મૂંગ્યો ઢોલ
ગુંગ્યો ઢોલ હો વાગે કોઈ દી? વાગ્યો રજવાડામાં? ધીંગાણે ગયા છેડ્યા કોઈ દી?
ગાંડો લાગે. વૈશે બાપુ ઢીંગાણું કર્યું તું,
ઓહો,
સાયલેશન કાઢ નાખ્યું
શેનું?
રથનું.
પ્રધાનજી,
હા,
છેલ્લે ધીંગાણું થયું એની વાત કરો. જાવ આપણે
ઓલા 150 ફૂટના રોડ ઉપર કે
આઈ જાઓ છેલ્લે હો, હમણાં થયું એ.
ઢીંગાણું એટલું કર્યું, રથમાં ને રથમાં એક બાણ છોડી ત્યાં બીજું બાણ આવે, એક બાણ છોડી ત્યાં ત્રીજું બાણ આવે, ઠાઠું ઉપાડી લીધું.
હા હા, સારું. રથનું એ રથ કેવો હોય છે તમારો?
આવો
કેટલાનું મોડલ હતું રથનું? નવો લીધો તો જૂનો?
નવો જ હતો, રિપેરિંગ કરાવી લાવ્યા હતા હજી.
પ્રધાનજી, તો નવો રથ લેવાય ને યાર, આપણે જાવી.
અરે વૈશા ઢીંગાણી તો એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કડેથી નોખો કરી નાખ્યો.
એમ એમ
વિચાર કરો એ કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું હોય છે.
15 કલાક આવેલું છે માથું.
હા, માથું મારી પેલા કોઈ ઠપકારી ગયું તું.
તો પ્રધાનજી, તમે મરેલા જ મારો ધીંગાણે જાવ તો ખબર પડે. ગયા કોઈ દી ધીંગાણે ઘોડા ઉપર બેહી?
બાપુએ ના પાડી એ કે તારી હાઈટ ઘટે.
કેમ પ્રધાનજી, ધીંગાણામાં હાઈટ નું કઈ ન હોય,
નારેના ઘોડા ઉપર બે આવી જાય પછી ઉતરાય નહીં, ઉતરાય પછી સડાય નહીં.
ભસેરું લઈ લેવાય ને નાનું.
વસેરું થોડું એવરેજ આપે. હા,
પ્રધાનજી, આ કોણ છે?
કોને બોલાવવાનું કીધું તું?
પ્રધાનજી, આપણે તો કુંવરને બોલાવવાનું કીધું.
કે આ કુંવર જ છે, કઈ કપાટ ગાડી વાળો નહીં.
પ્રધાનજી, મારે દીકરી દેવી જોવું પડે હો. હા, પછી પાછળથી સંબંધમાં ગોબા પડે એનો મજા આવે ભાઈ.
એમ એમ બહુ હલાવવામાં એનું સેટિંગ વિખાઈ જાય.
કેમ આમાં સેટિંગ આવે?
એ ભાળતા નહીં, આ ફર્નિચર કર્યું બધું
પ્રધાનજી, જમણા પગનો અંગૂઠો છે ને,
એમ ધોઈને પીવો.
એટલે ધોઈને પીવો ન ચાર આટા વાઢ્યા તમે
એમ તો હું એકલો એકલો બત્રી આટા વાટી ગયો.
તો તમને શું ખબર પડે? ચાર આટા વાઢે ને ખેતર પર અડાડવાનું હોય, પૂછવું પડે મારે બધું.
ખેતર પાળે અડાડવા નહીં, ત્યાં કોણી નો હાલે.
હા, કોણી હાલે? એલા
ના ના, અંગૂઠો છે.
છે પ્રધાનજી, આમ તો કુંવર હોય હોળ કલાના છે, થોડોક એવો વાંધો છે.
હા, વાંધો તો છે.
એટલે વાંધો છે નાકમાં, તો નાક તો ન્યા જ હોય.
એમાં નાક તો ન્યા જ હોય.
થોડુંક નાક લાંબુ છે કુંવર સાહેબનું, લાંબુ છે, લાંબુ નાક.
હે, નામું નામું કુંવરનું નાક લાંબુ.
હા જોઈ લો નાક. હા હા લાંબુ જો.
20 વર્ષથી નોકરી કરું.
પણ તમે કોઈ દી કુંવર સાહેબ સામું જોયું?
અંજવાળું પડવા ગયો તો આમ. કુંવર સાહેબ, એક મિનિટ, નાકનો સવાલ છે. હા, થોડુંક એવું કુંવરનું કેવા પૂરતી નાક લાંબુ છે.
હવે શું કરશું?
હવે કરવાનું હોય, શાંતિ રાખો, લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય.
પ્રધાનજી, તમારે જવાબદારી લેવી પડે તો હું શ્રીફળ સ્વીકારતો હતો.
મારે કઈ જવાબદારી, નાકની જવાબદારી ન હોય.
લેવી પડે ને, આગળ કહેતા હતા મારું જે કામ હોય ગયો બાપુ નહીં.
ના ના ના, એ સહન શક્તિ ઉપર હોય.
પ્રધાનજી, તમારા મહારાજને કહી ગયો ગોળ અને મૂર્તિઓ ગમી ગયો.
કહી દઉં બાપુ, મહારાજાને ઘણી ખમા.
હવ
બોલો બોલો પ્રધાનજી.
અરે ભૂદેવ કહે છે મને કુંવર સાહેબ ગમી ગયા.
વાહ પ્રધાનજી, આ તો હરખનો દિવસ, આનંદનો દિવસ કહેવાય.
હા, આનંદનો દિવસ. કઈ મગાવું
હવે ને પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે લીલુડા શ્રીફળ ઝીલાવતા જાય, જાઓ.
જેવી આજ્ઞા. ગોરદાદા, તમને કુંવર પસંદ હોય તો લીંબુ સુધારતા જાઓ.
હું મગાવવાનું છે, ગોળ ધાણા મગાવો, મુહૂર્તમાં મગાવવા પડે ને, એમ એમ કઈ શ્રીફળ સ્વીકારાય?
બાપુ એમ કીધું કે ગોળ ધાણા પેલા જોહે.
નહીં નહીં પ્રધાનજી, પેલા ગોરદેવને કહી દ્યો લીલુડા શ્રીફળ ઝીલાવે, પછી તમે પિંગલગઢમાં ગોળને ધાણા વેચાવો જાઓ.
હા આ દાદા, તમે લીલું શ્રીફળ શીખાડી દો, ગોળ ધાણા અમારી રીતે દોડતા દોડતા વેચી નાખશું.
હું નિરાતે વેસો તો વાંધો હું છે.
હા, ના ના, એ પછી કામ કરી નાખો પેલા.
લઉં જમણો હાથ.
હા, દાંત કાઢવામાં બ્રેક મારો
તમે એટલે બધા દાંત કાઢે.
એટલે બધા હરખ તો દુડા હું થાવ, લગન બધાય ના આવે. બ્રેક મારો, હેન્ડ બ્રેક મારી ગયો, પાછું લીવર આપ્યું. હવે નહીં દાંત કાઢી જો, લ્યો શિકારી ગયો. દાદો થઈ ગઈ લાગે.
નાળિયારા પ્રતાપ તમે રે.
પ્રધાનજી, લીલોડા શ્રીફળ સ્વીકારી દીધા, કામકાજ તો કહો, અમને જવાની રજા આપો.
જી ગોરદાદા, મહારાજાને પૂછતો હું કાંઈ કામ ન હોય તો પોસા પગે નીકળો.
પૂછતા
મહારાજાને ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
ભૂદેવ કહે છે કે લીવડા શ્રીફળ શિકારી દીધા એટલે અમારે ઘેર ઉઈ જવું.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દો લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને ગણેશ મોણ બેહાડતા જાય.
જી કહી દઉં. જેવી આજ્ઞા. હે ગોરદાદા, એક નાનું એવું કામ રહી ગયું.
હું છે હજી?
સાથોસાથ લગ્નનું મુહૂર્ત જોતા જાઓ એટલે અમારે મેં સાટાની ઉપાધિ નહીં.
પ્રધાનજી, તમારા રજવાડામાં કોઈ ગોઠ નથી?
ગોર તો હોય જ ને.
કાંઈ ગયા?
હવે એ હારવાર સમૂહ લગ્નમાં ગયા.
કેમ સમૂહ લગ્ન માટે?
અમારા ગોર.